ત્રિનેત્રમાં આગળ વધીએ તો આમ તો પોલીસને પ્રજાની રક્ષક માનવામાં આવે છે, પરંતુ આજે સુરત પોલીસની બે તસવીર આપને બતાવવી છે, જેને જોઈને તમને પહેલા ખુશી થશે તો પોલીસનો બીજો ચહેરો જોયા પછી તમને દુઃખ થશે. આવું અમે કેમ કહી રહ્યા છીએ, તમે ખુદ જોઈ લો આ રિપોર્ટમાં. પોલીસ જ્યારે કોઈ આરોપીને પકડીને તેનું સરઘસ કાઢે, તેને જાહેરમાં પાઠ ભણાવે, ત્યારે પ્રજા પોલીસની કામગીરીથી ખુશ થાય, તેમની સરાહના કરે. પરંતુ તે જ પોલીસ જ્યારે કોઈ ગુનેગારને છાવરે અને ફરિયાદી સાથે ગુંડાગીરી ભર્યું વર્તન કરે તો આજે આવું જ કંઈક બન્યું છે. સૌથી પહેલા સુરતના લિંબાયત વિસ્તારમાંથી આવેલા આ દ્રશ્યોને જુઓ, જેમાં પોલીસ બે આરોપીને દોરડાથી બાંધી તેમનું જાહેરમાં સરઘસ કાઢી રહી છે. લંગડાતા બંને આરોપી હાથ જોડીને માફી માંગી રહ્યા છે, જ્યારે જનતા ભારે આક્રોશ સાથે આરોપીને અમારા હવાલે કરો તેવી બૂમો પાડી રહી છે.
कुछ पता नहीं, मेरे पापा आए थे, वो लोगों ने मार डाला, कुछ किया भी नहीं है। हमें सिर्फ न्याय चाहिए, कुछ नहीं। हमारा परिवार सूना कर दिया इन लोगों ने, उनका ही खाते थे और उनके ही ऐस कर दिया।
ફાંસી જ લગાવો એ લોકોને, બસ. એ લોકોને ફાંસી લગાવો, નહીં તો અમારી પાસે છોડી દો, બસ. અમે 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 આપી દો એ લોકોને સજા, બસ.
પોલીસ પકડમાં ઉભેલા બંને આરોપીના નામ બિપિન દેવરે, રાજેશ પદાણે છે, જેણે એક દિવસ પહેલા લિસ્ટેડ બુટલેગર સુદામ પાટીલની જાહેરમાં છરીના ઘા ઝીકીને હત્યા કરી નાખી. ત્યાર પછી પોલીસે આરોપીને ઝડપી પાડી આજે તેનું સરઘસ કાઢ્યું હતું.
આરોપી રાજેશ પદાણે નાઓને મૃતક સાથે તેમની બેનને સંબંધ હતા, જે અનુસંધાને ભૂતકાળમાં એમને રાગદ્વેષ હતો અને છેલ્લે પંદર દિવસ પહેલા તેમને કોઈ પણ કારણોસર મારામારી થયેલી, જે બંને અદાવત રાખીને આ લોકોએ રેકી કરીને મર્ડરનો ગુનો આચરેલો.
હવે સુરત પોલીસનો બીજો ચહેરો આપને બતાવવો છે, તે પહેલા આ સીસીટીવીના દ્રશ્યો જુઓ, જેમાં ત્રણ સગીર એક ઘરના દરવાજા બહાર બેઠા છે. સામેથી વિદ્યાર્થીઓ આવે છે, જેમાંથી એક વિદ્યાર્થી પર હાથમાં ચપ્પુ લઈને ઉભેલો સગીર હુમલાનો પ્રયાસ કરે છે. આ ઘટના પછી બાળકના પિતા સગીરના ઘરે ગયા તો પોતાના દીકરાને ઠપકો આપવાની જગ્યાએ સગીરના પરિવારે પીડિત બાળકના પરિવાર પર હુમલો કર્યો, જે પણ સીસીટીવીમાં કેદ થયું. વાત ત્યાંથી આગળ વધતા ડિંડોલી પોલીસ સ્ટેશને પહોંચી. રાત્રે ત્રણ વાગ્યાથી પીડિત પરિવાર પોલીસ સ્ટેશનમાં બેઠો હતો, પરંતુ એક અધિકારીથી બીજા પાસે પીડિતને ધક્કા ખવડાવ્યા. એક પોલીસકર્મીએ તો ખાખીને લજવે તેવું કામ કરી નાખ્યું. જુઓ જુઓ, આ છે સુરતની ડિંડોલી પોલીસનો અસલી ચહેરો. પહેલા તો પીએસઆઈ મેડમે યોગ્ય રીતે રજૂઆત ન સાંભળી, પછી એએસઆઈ ફોન પર સાહેબની ફરમાઈશ લઈને આવ્યા, ફરિયાદીનો કાઢલો પકડ્યો.
અને તેની સાથે ગાળાગાળી કરી વર્દીનો પાવર બતાવ્યો, જે ગુંડાઓ સામે ફૂસ થઈ જાય છે. જો કે અંતે સ્થાનિકોની ઉગ્ર રજૂઆત પછી ફરિયાદ તો લેવામાં આવી, પરંતુ આવા પોલીસ કર્મીઓ જ્યાં હોય ત્યાં પીડિતને ન્યાય કેવી રીતે મળે તે મોટો સવાલ થાય. કેમેરામેન દેવેશ સોલંકી સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.